વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી. ભરૂચના મનુબર રોડ ઉપર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં સવારે સાડા દસ કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું. આયોજિત કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વી.સી.ટી. તેમજ એમ.એમ.એમ.સી.ટીના ટ્રસ્ટીઓ પરવીનબેન દિલાવર વલ્લી તથા હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી અને અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરાયું અને પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ અને પુસ્તક આપીને પુષ્પગુચ્છ વડે સન્માન કરાયું. કાર્યક્રમને આગળ ધપાવતા ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા અલ્લાહના નવ્વાણું શ્રેષ્ઠ નામ સાથે રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા welcome song, Gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા મોબાઈલ ની બબાલ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરાયું. ટીવાયબી અંગ્રેજીમાં ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીની દૂધવાલા જેબાનું ટ્રોફી આપીને પ્રમુખ પદે ઉપસ્થિત માધવીબેન મિસ્ત્રીના શુભ હસ્તે સન્માન કરાયું. આ સાથે અંગ્રેજી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ ઇસ્લામિક આધારિત મેં બનના ચાહતી હું કૃતિ રજૂ કર્યા બાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા પીઝા પે ચર્ચાની સુંદર કૃતિ રજૂ કરવામાં આવી. ગુજરાતી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ સૈનિકોના જીવન ચરિત્ર આધારિત માઇમ એક્ટ રજૂ કર્યું હતું અને તથા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓએ સાયબર ક્રાઇમનું નુક્કડ નાટક રજૂ કર્યું હતું અને ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વી.સી.ટી. સંકુલનું ગૌરવ દર્શાવતું વી.સી.ટી. તરાના અનેરા અંદાજમાં રજૂ કર્યું. અંતમાં કેમ્પસની પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા સંકુલની થયેલ પ્રગતિ દર્શાવતી ઉડાન કૃતિ રજૂ કરી અને સાથે અત્રે પધારેલ શ્રીમતી માધવીબેન મિસ્ત્રી દ્વારા વિદ્યાર્થીનીઓમાં રહેલ ઉમંગને બિરદાવતા તેમનું મનોબળ વધે તે માટે પોતાના વિચારો દર્શાવ્યા હતા અને કાર્યક્રમને સમાપન તરફ લઈ જતા કેમ્પસના સીઈઓ નુસરત જહાંએ સમગ્ર વી.સી.ટી. પરિવાર વતી ઉપસ્થિત તમામ મહાનુભાવોનો તેમણે આપેલ અનમોલ સમય માટે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે કેમ્પસના તમામ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ કે જેઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા સિંહ ફાળો આપ્યો હતો એ તમામનો પણ ખરા દિલથી આભાર વ્યક્ત કર્યો. અંતમાં મૌલાના ઇબ્રાહીમભાઈએ ટ્રસ્ટીશ્રીઓ, તમામ કર્મચારીઓ અને તમામ વિદ્યાર્થીનીઓની પ્રગતિ માટે દિલથી દુઆ કરી હતી. Reporter Mohsin Kara, Patvi Gujarati News, Bharuch.